તેના વિશે આદિત્ય કથામાં જણાવવા જઈ રહ્યા છીએ ભગવાન વિષ્ણુ કહે છે જે પણ આ વાર્તાને પૂરા દિલથી અને એકાગ્ર મનથી સાંભળશે તેના અનેક પાપો માફ થશે અને જે સ્ત્રી હોય કે પુરુષ મોક્ષની તરફ આગળ વધશે મિત્રો એક દિવસ દેવરષિ નારદ મુનિ નારાયણ નારાયણનો જાપ કરતા કરતા વૈકુંઠમાં આવે છે ત્યારે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ શેષનાગની સજા પર વિશ્રામ કરી રહ્યા હતા નારદ મુનિએ ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મીને પ્રણામ કર્યા અને કહ્યું હે ભગવાન આજે મારા મનમાં ત્રણ પ્રશ્નો છે હું તમારી પાસે આ સમસ્યાનો ઉકેલ જાણવા આવ્યો છું ત્યારે શ્રી હરિ હસ્યા અને બોલ્યા હે વચ્ચ નારદ તમારું સ્વાગત છે તમે કોઈ પણ સંકોચ વિના તમારા બધા પ્રશ્નો પૂછી શકો છો હું ચોક્કસપણે આ પ્રશ્નોના જવાબ આપીશ ત્યારે દેવર્ષિ કહે છે હે પ્રભુ તમે જગતના પાલનહાર અને સૃષ્ટિના સર્જક છો તમે સમગ્ર માનવ જાતના કલ્યાણ માટે અનેક જીવોનું સર્જન કર્યું છે પરંતુ આજે હું ઈચ્છું છું કે શ્રેષ્ઠ પ્રાણી ગાય વિશે મારે જાણવું છે મારો પહેલો પ્રશ્ન એ છે કે ગાય માતા એ સ્ત્રીઓને શા માટે શ્રાપ આપ્યો છે મારો બીજો પ્રશ્ન એ છે કે મનુષ્ય માટે એવી કઈ વસ્તુઓ છે જે ગાયને ખવડાવવાથી પુણ્ય કે પાપ મળે છે અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે ગાય એક પવિત્ર પ્રાણી હોવા છતાં તેને ખરાબ ખોરાક કેમ ખાવો પડે છે ત્યારે ભગવાન શ્રી હરિ હસતા-હસતા કહે છે હે મુનિશ્વર તમે સમસ્ત માનવ જાતના કલ્યાણ માટે

તેમના પર માં લક્ષ્મી હંમેશા તેની કૃપા દ્રષ્ટિ રાખે છે હું તમારા પ્રશ્નોના જવાબ આ એક પવિત્ર વાર્તા દ્વારા આપવા માંગુ છું અને જે કોઈ પણ વ્યક્તિ આ કથા ધ્યાનથી સાંભળશે તેના બત્રીસ પાપ હું માફ કરીશ અને મૃત્યુ પછી તે વ્યક્તિ શ્રી કૃષ્ણના આશીર્વાદથી ધન્ય થશે અને તે વ્યક્તિનું જીવન મોક્ષની તરફ આગળ વધશે ત્યારે નારદજી કહે છે કે હે પ્રભુ આ પવિત્ર કથા હું ધ્યાનથી સાંભળીશ અને તેનો આ જગતના માનવ કલ્યાણ માટે હું પ્રસાર પણ કરીશ તો હે પ્રભુ તમે મને આ કથા વાર્તા કહીને મને ધન્ય બનાવો ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે હે નારદ એક સમય એશિયા દેશમાં એક ખેડૂત હતો જેનું નામ જ્ઞાન હતું અને તેની ગાયનું નામ નંદની હતું જ્ઞાન દરરોજ તેની ગાયને ચરાવવા માટે ખેતરમાં લઈ જતો હતો આ નંદીની રોજ રોજ સેવા કરતો હતો અને નંદીની પણ તેના માલિક જ્ઞાન સાથે ખૂબ જ લગાવ રાખતી હતી તેને એક વાછરડું પણ હતું જે હંમેશા તેની સાથે રહેતું હતું તેઓ બંને એકબીજા સાથે પ્રેમથી વ્યવહાર કરે છે તેમજ ઘણા વર્ષો સુધી જ્ઞાન તેની ગાય નંદીની સેવા કરતો રહ્યો અને નંદિનીએ પણ જ્ઞાન અને તેના પરિવારને ભરપૂર દૂધ આપીને પોષણ કર્યું જ્ઞાન આ ગાયનું દૂધ વેચીને તેના પરિવારનું ભરણપોષણ કરતો હતો ત્યારબાદ થોડા દિવસો પછી જ્ઞાનના લગ્ન એક ખેડૂતની દીકરી શાલીની સાથે થયા શાલીની દેખાવમાં સુંદર હતી પણ તે એક લોભી અને ક્રૂર સ્ત્રી હતી જે દિવસે તે લગ્ન કરીને જ્ઞાનના ઘરે આવી ત્યારથી તેણે જ્ઞાનની તેની તમામ માંગણીઓ પૂરી કરવાની હટ લેવાનું શરૂ કર્યું અને હંમેશા જ્ઞાનની જેમ તેમ બોલતી અપશબ્દો બોલવા લાગી તેમજ તેની સાથે દુર્વ્યવહાર કરતી હતી તે દરરોજ સવારે મોડેથી જાગતી હતી અને મોડા સુધી ભોજન રાંધતી હતી અને બચેલો વાસી ખોરાક ગાયને ખવડાવતી હતી મિત્રો ભગવાન શ્રી હરિ કહે છે હે નારદ પછી એક દિવસ જ્ઞાનને પોતાના માટે ઘરેણા ખરીદવા માટે સમજાવે છે અને કહે છે કે સાંભળો છો આપણે આ ગાયના વાછરડાને વેચી દઈએ કેમ કે આપણે આ વાછરડાની જરૂર નથી જ્યારે જ્ઞાને તેને ના પાડી ત્યારે તે જ્ઞાન સાથે જોર જોર ઝઘડો કરવા લાગી બિચારા જ્ઞાને તેની થી નિરાશ થઈને તેની ઈચ્છા ન હોવા છતાં ગાયનું વેચી નાખ્યું આ કારણે નંદિની ગાય અને જ્ઞાન બંને જ દુખી થઈ ગયા અને એકબીજાને જોતા રહ્યા મિત્રો થોડા દિવસો પછી જ્ઞાનની ગાયે દૂધ આપવાનું બંધ કરી દીધું શાલિનીએ તેને ઘરની બહાર કાઢી દીધી અને તેને ઘરે આવતા રોકવા માટે ઘણા અપશબ્દોનો ઉપયોગ કર્યો ભગવાન શ્રી હરિ કહે છે કે હે નારદ ગાય ભલે બે પ્રાણી છે પરંતુ તે મનુષ્યની અભિવ્યક્તિને સારી રીતે સમજે છે અને પછી તે ત્યાંથી ચાલી જાય છે નંદિનીએ ગામની નજીકના જંગલમાં પોતાનું જીવન જીવવાનું શરૂ કર્યું થોડા દિવસો પછી ગાય ગર્ભવતી થઈ અને તે એક જંગલમાં પોતાનું જીવન જીવવા લાગી થોડા મહિનાઓ વીતી ગયા પછી જ્ઞાનની ગાય નંદનીએ વિચાર્યું કે જ્યારે તેને સંતાન થશે ત્યારે જ્ઞાન અને તેની પત્ની શાલીની કદાચ મને ફરીથી તેમના ઘરે પરત લઈ જશે તેથી તે જ્ઞાનના ખેતરમાં ગઈ અને એક બીજા વાછરાને જન્મ આપ્યો બીજા દિવસે જ્યારે શાલીની ખેતરમાં આવી ત્યારે તેણે જોયું કે નંદિની ગાયે તેના જ ખેતરમાં વાછરડાને જન્મ આપ્યો હતો ત્યારબાદ શાલિનીને ફરીથી મનમાં તે ખરાબ વિચાર આવ્યો કે હવે મારે તેનું વાછરડું વેચીને પૈસા કમાઈ લેવા છે અને આપણું કુટુંબ દૂધથી સુખી જીવન જીવશે આવું તે નંદિનીના નવજાત બાળક વિશે વિચારી રહી હતી ત્યારે નંદિનીના લોહીથી જન્મેલું વાછરડું જમીન પર ધીમે ધીમે સરકવા લાગ્યું જેના કારણે જમીન પર પડેલા કાકરાના કારણે તેના શરીર પર નાના નાના ઘા દેખાવા લાગ્યા મિત્રો નંદિની ગાય તેના નવજાત બાળકની આવી હાલત જોઈને ખૂબ જ અસ્વસ્થતા અનુભવવા લાગી અને તે કંઈ કરી શકતી ન હોવાથી વેદનાથી તેના બાળક તરફ જોવા લાગી તેણે આજુબાજુ જોયું પણ કંઈ ન કરી શકી

ત્યારે ગાયના વાછરડાના આવી હાલત જોઈને લાગ્યો તેના પર દયા આવવાની જગ્યાએ તેને ગુસ્સો આવવા લાગ્યો અને ગાયના વાછરડાને ઉપાડતી વખતે તેણે કહ્યું હું તમારા આવા દુર્ગંધયુક્ત વાછરડાને શા માટે સ્પર્શ કરું મિત્રો ભગવાન શ્રી હરિ કહે છે હે ગાય તે શાલિનીને ખૂબ જ આજીજી કરવા લાગી રડતી રહી અને તેના હૃદયના તેને આજીજી કરવા લાગી પરંતુ શાલિનીના ના સ્વભાવને કારણે તેણે ગાયના વાછરડાને સ્પર્શ પણ ન કર્યો અને તે ત્યાંથી જતી રહી ગાય તેને વારંવાર આજીજી કરતી રહી

અને ગાય સહિત તમામ જીવોને આશીર્વાદ આપ્યા કે જેવા તેમના બાળકો જન્મ લેશે આ પછી તેઓ તરત જ ચાલવા લાગશે જેના કારણે તેઓ પોતાની માતાની આસપાસ રહી શકશે ભગવાન શ્રી હરિ કહે છે હે નારદ પછી શ્રી કૃષ્ણ આશીર્વાદ આપીને ત્યાંથી અંતર ધ્યાન થયા પરંતુ થોડીવાર પછી જ્યારે શાલીની તેને જોવા માટે ગાય પાસે પાછી આવે છે ત્યારે તેને તેની આંખો પર વિશ્વાસ ન થયો વાછરડું પોતાની મેળે જ ઉભું હતું એટલે શાલિનીએ વાછરડાને હળવો ધક્કો માર્યો અને તે જમીન પર પડી ગયું જ્યારે આ કૃત્ય જોઈને તેને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેણે આખી દુનિયાના દેવી દેવતાઓ અગ્નિવાયુ આકાશ પાણી અને વૃક્ષોને સાક્ષી માનીને શાલિનીને શ્રાપ આપ્યો અને કહ્યું હે દુષ્ટ સ્ત્રી આજે તે તારે કૃતાની બધી હદો વટાવી દીધી છે આજે આખી દુનિયાને સાક્ષી માનીને હું તને અને સમગ્ર માનવજાતને શ્રાપ આપું છું કે જ્યારે પણ તારો બાળક જન્મશે ત્યારે તેને ચાલવા માટે ટેકોની જરૂર પડશે અને તેમને ચાલવા માટે એક વર્ષનો સમય ગાળો લાગશે દરેક ભક્ત જે આ વાર્તા સાંભળી રહ્યા છે તેના ઘરમાં કોઈ મુશ્કેલી ન આવે અને આખો પરિવાર સુખ શાંતિથી વ્યાપન કરે અને માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તેમના પર રહે જે પણ ભક્ત સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખશે તેની બધી જ મનોકામના ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂરી કરશે ભગવાન શ્રી હરિ કહે છે હે નારદ તમારા પ્રથમ પ્રશ્નનો જવાબ આ નંદિની ગાયના શ્રાપને કારણે છે બાળકને યોગ્ય રીતે ચાલવામાં એક વર્ષ જેટલો સમય લાગે છે સતયુગમાં બાળકનો જન્મતાની સાથે જ ચાલતું હતું હે નારદ જ્યારે શાલિની સાંજે પોતાના ઘરે પરત ફરી રહી હતી ત્યારે આ ગાયના શ્રાપના કારણે તોફાન વરસવા લાગ્યું અને જોરદાર વીજળી આવી અને ગરજના કરવા લાગી ભારે વરસાદને કારણે શાલિની એક ઝાડ નીચે સહારો લેવા ઊભી રહી પણ ભાગ્યના ખેલથી તે એક ઝાડ પર વીજળી પડવાથી શાલિનીનું મૃત્યુ થયું મિત્રો યમદૂતે શાલિનીનો આત્મા લીધો અને તેને ધર્મરાજના દરબારમાં રજૂ કર્યો અને ચિત્રગુપ્તે જ્યારે તે સ્ત્રીનો હિસાબ જોયો તો બધા આશ્ચર્યમાં પડી ગયા યમરાજે શાલિનીના ગુનાઓ જાણવા માંગ્યા ત્યારે ચિત્રગુપ્તે કહ્યું મહારાજ આ મહિલાએ ક્યારે તેના પતિનું સન્માન કર્યું નથી તે હંમેશા મોડે સુધી જાગે છે અને નગ્ન થઈને સ્નાન કરે છે અને આ મહિલાએ તેના આખા જીવનમાં ક્યારે પૂજા નથી કરી તેના પાપોને ગણવા માટે આપણને આખો દિવસ લાગશે અને તેણે જે સૌથી મોટું પાપ કર્યું છે તે એ છે કે તેણે ગાયને દરરોજ વાસી અને સડેલો તેમજ પડી રહેલો ખોરાક ખવડાવ્યો છે

અને તેના આત્માને ખૂબ જ પીડા આપે છે આ ક્રમ આખું વર્ષ ચાલ્યો જ્યારે તેની બધી સજાઓ પૂર્ણ થઈ ત્યારે ધર્મરાજે તેને બીજી સજા આપવાનું કહ્યું કારણ કે તે સ્ત્રી ગાયને હંમેશા સડેલો ખોરાક ખવડાવતી હતી તેથી તે સ્ત્રીને સુવર યોનીમાં જન્મ આપ્યો કાયમ કાદવમાં રહેવાનું અને દુર્ગંધ યુક્ત ખોરાક ખાવાનું મિત્રો શ્રી હરિ કહે છે હે નારદ જે કોઈ સ્ત્રી કે પુરુષ ગાયને ખરાબ કે સડેલો ખોરાક ખવડાવે છે તેને નરકમાં જવું પડે છે અને અનેક પ્રકારના કષ્ટો ભોગવવા પડે છે પછી ભગવાન શ્રી હરિ નારદજીને કહે છે કે હે મુનિ હવે હું તમને કહીશ કે ગાયને જૂઠો અને ખરાબ ખોરાક કેમ ખાવો પડ્યો આ વાત સત્યુગના સમયની છે જ્યારે શિવજી અને માતા પાર્વતી સમુદ્ર કિનારે વિહાર કરવા ગયા ત્યારે શિવજીએ મસ્તી તોફાન કરવાનું વિચાર્યું તેણે પાર્વતીને કહ્યું હે દેવી મને અચાનક કોઈ અગત્યનું કામ આવી ગયું મારે જવું છે હું મારું કામ પૂરું કરીને પાછો આવીશ ત્યાં સુધી તમે અહીં મારી રાહ જુઓ હકીકતમાં શિવજી માતા પાર્વતીને હેરાન કરવા માંગતા હતા શિવજીની વાત સાંભળીને દેવી પાર્વતી એકલા કિનારે બેસી ગયા અને તેમની રાહ જોવા લાગ્યા સાંજ થઈ અને તે દિવસે શિવરાત્રી હતી અને જયારે શિવજી રાત સુધી પાછા ન આવ્યા ત્યારે માતા કિનારે શિવલિંગ બનાવ્યું અને ઉપલબ્ધ પૂજા સામગ્રી સાથે આખી રાત પાણી વિના નિર્જળા વ્રત ઉપવાસ કર્યા શિવજી ત્યાં સૂક્ષ્મ સ્વરૂપે હાજર હતા અને દરેક પ્રવૃત્તિના સાક્ષી હતા સવારે પાર્વતીએ શિવલિંગ અને પૂજન સામગ્રી સમુદ્રમાં વિસર્જન કર્યું મારી પૂજા તમે નથી કરી ત્યારે પાર્વતીએ કહ્યું કે તેણીએ પૂજા કરી હતી અને સામગ્રીને સમુદ્ર માં ડૂબાડી હતી શિવજી હજુ પણ પાર્વતી સાથે વધુ મજાક કરવા માંગતા હતા તેણે કહ્યું પાર્વતી મને પૂજાની કોઈ નિશાની દેખાતી નથી જો તમે પૂજા કરી હોય તો સાબિતી આપો ત્યારે માતા પાર્વતી પણ સમજી ગયા હતા કે ભગવાન શિવ જાણી જોઈને તેને ત્રાસ આપી રહ્યા છે કારણ કે જે વિશ્વની દરેક ઘટનાનો સાક્ષી છે તેમને પુરાવાની શું જરૂર છે દેવી પાર્વતી પણ આ મસ્તીનો આનંદ માણી રહ્યા હતા શિવજીની વાત સાંભળીને માતા ચારે તરફ નજર કરી અને ત્યાં એક ગાય ઉભેલી જોઈ તેને શિવજીને કહ્યું કે આ ગાય મારી સાક્ષી છે હું પૂજા કરી રહી હતી ત્યારે આ ગાય અહીં હાજર હતી શિવજીએ ગાયને પૂછ્યું

ત્યારે ગાય તે ક્રોધનો શિકાર બની અને આજ સુધી તેને વંશજોને સારું ભોજન મળવા છતાં ખરાબ ખાવા માટે મજબૂર છે અને જે વ્યક્તિ ગાય માતાને વાસી ખોરાક આપે છે તેઓ પણ પાપના ભાગીદાર બને છે શ્રી હરિ કહે છે કે હે નારદ હવે હું તમને ગાય વિશે અગત્યની માહિતી આપું છું ઘણીવાર લોકો ગાયના આશીર્વાદ મેળવવા માટે અનેક પ્રકારના વ્રત અને પૂજા અર્ચના કરે છે પરંતુ એક ગાયને કેટલીક વસ્તુઓ ભૂલતી પણ ન ખવડાવવી જોઈએ દ્વાર પર આવેલી ગાય માતાની ક્યારે પણ રોટલી ખવડાવવા વિના પાછી ન મોકલો ગાય માતાને રોટલી અને તાજુ લીલું ઘાસ ખવડાવવું જોઈએ દરરોજ આપણે પહેલી રોટલી ગાય માતા માટે બનાવીએ છીએ તેથી તે રોટલી હંમેશા માતા ગાયને પ્રેમથી ખવડાવીએ છીએ આમ કરવાથી આપણને ઘણું પુણ્ય મળે છે ગાય ગાય માતાને તે ખોરાક મજબૂરીમાં ખાય છે પરંતુ તેની વિપરીત અસરો થાય છે જેના કારણે આપણા ઘરમાં નકારાત્મકતા આવે છે ગાય માતા એક શાકાહારી પ્રાણી છે આથી જ આપણે ગાય માતાની બળજબરીથી માંસાહારી ખોરાક ખવડાવવાનો ક્યારેય પ્રયાસ ન કરવો જોઈએ આવું કરવું મહાપાપ સમાન છે આપણી કુંડળીમાં જો ખામી છે જેના કારણે આપણે સતત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો ગાય માતાને રોટલી ખવડાવતી વખતે તમે કેટલાક ઉપાય કરી શકો છો જેમ કે જો જન્મ કુંડળીમાં ચંદ્ર દોષ હોય તો રોટલી પર સફેદ માખણ મીઠું અથવા ઘી લગાવીને ખવડાવો તો જો કુંડળીમાં શનિ દોષ હોય તો રોટલી બનાવો તે સમયે લોટમાં થોડો કાળા તલ ભેળવી લોટને તાજો બનાવી લો અને આ લોટમાંથી તાજી રોટલી બનાવીને શનિવાર અથવા અમાવસ્યાના દિવસે ગાય માતા ખવડાવો તેમજ જો મંગળ અથવા ગુરુ દોષ હોય તો રોટલી પર હળદર લગાવીને ખવડાવવી જોઈએ મિત્રો આ ઉપાય અપનાવવાથી આપણે આ બધા દોષોના દુષ્પ્રભાવથી ઘણી હદ સુધી પોતાની જાતને બચાવી શકીએ છીએ અને પિતૃ દોષથી પણ રાહત મળે છે તેમજ જો જન્મકુંડળીમાં શનિ હોય તો જો દર શનિવારે અને અમાવસ્યાના દિવસે કાળી ગાયને ઘાસ કે રોટલી ખવડાવો અને તેની પૂજા કરો

તેથી જ આપણા શાસ્ત્રોમાં શરીરને સ્વસ્થ રાખવા માટે દરરોજ ગૌમૂત્રનું સેવન કરવાનું અને ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરવાનું કહેવામાં આવ્યું છે ગાયનું દૂધ દહીં ઘી ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી બનેલા મિશ્રણને પંચ ગવ્ય કહેવાય છે અને તેને પાપોનો નાશ કરનાર કહેવામાં આવે છે અને આપણામાં તેનો ઉપયોગ હિન્દુઓની ધાર્મિક વિધિમાં તપસ્યા કરવા માટે થાય છે હે નારદ મેં તમારા બધા પ્રશ્નો ના જવાબ આપી દીધા છે ત્યારે નારદ મુનિ કહે છે હે પ્રભુ હું ધન્ય છું તમે દિવ્ય જ્ઞાન મારી બધી શંકાઓ દૂર કરી દીધી છે